નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. ઈડર તાલુકા પત્રકાર એકતા સંગઠનની તાલુકા પ્રમુખ તેમજ નવીન કારોબારીની રચના કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના ઈડર ખાતે જિલ્લા પ્રમુખ સંજયભાઈ દીક્ષિતના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ હતી, જેમાં ઈડર તાલુકા પત્રકાર એકતા સંગઠનની નવીન કારોબારીની રચના કરવામાં આવી. આ પ્રસંગે સાબરકાંઠા જિલ્લા સંયોજક ધીરુભાઈ પરમાર તથા જિલ્લા સહમંત્રી રાજેશ ચાવડા તેમજ જિલ્લા મંત્રી ભાવેશભાઈ પટેલ, કુંજન દીક્ષિત ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ઉપસ્થિત જિલ્લા પ્રમુખ અને ટીમનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. જિલ્લા સંયોજક ધીરુભાઈ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું, જેમાં સંગઠનમાં વધુમાં વધુ પત્રકારો જોડાય તથા સંગઠન વધુ મજબૂત બને અને સંગઠન જિલ્લાના તમામ પત્રકારોના હિત માટે કાર્યરત રહે એ પ્રયાસ કરવામાં આવશે એમ જણાવ્યું હતું. ત્યારબાદ જિલ્લા પત્રકાર એકતા સંગઠનના પ્રમુખ સંજયભાઈ અને જિલ્લા ટીમની રાહબરી હેઠળ પત્રકાર એકતા સંગઠનના ઈડર તાલુકાના પ્રમુખ તરીકે રાકેશ નાયક અને તાલુકા ઉપપ્રમુખ તરીકે સંજય નાયક તથા તાલુકા મહામંત્રી તરીકે ઝાકીર મેમણ, મંત્રી તરીકે વાહિદ બેલી, સહમંત્રી તરીકે ભાવેશ લિંબાચિયા, ખજાનચી તરીકે યોગેશ રાવ, આ ઉપરાંત IT cell in charge તરીકે પાર્થ દીક્ષિતની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ઈડર તાલુકા પત્રકાર એકતા સંગઠનની નવીન કારોબારીના વિવિધ હોદ્દેદારોની હાજર પત્રકારો દ્વારા ફુલહાર, ફૂલઝડી અને તાળીઓના ગડગડાટ સાથે હાર્દિક શુભેચ્છાઓ આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતમાં આભાર વિધિ જિલ્લા સંયોજક ધીરુભાઈ પરમારે કરી હતી, જેમાં બેઠકમાં હાજર જિલ્લા પ્રમુખ સંજય દીક્ષિત અને જિલ્લા સંયોજક ધીરુભાઈ પરમાર, નવનિયુક્ત પ્રમુખ રાકેશ નાયક અને જિલ્લા તાલુકાના હોદ્દેદારો અને તાલુકાના પત્રકારો દ્વારા ઈડર તાલુકાની નવીન કારોબારી ભવિષ્યમાં વિશાળ વટવૃક્ષ સમાન બની રહે એવા સંભારણા રૂપે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ગૌતમ નાયક, ઈડર દ્વારા.